નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે, હમણાં થોડા દિવસ પહેલાં જ મેં વિડીયો બનાવ્યો હતો કે જ્યારે એએમસીનું રિઝલ્ટ ફાર્માસિસ્ટનું આવ્યું ત્યારે લોકો કહી હતું, લોકો એમ નીચે કોમેન્ટ કરતા હતા કે એફએચડબલ્યુનું ક્યારે આવશે? ત્યારે પણ મેં કહ્યું હતું કે અમારી ચેનલ પર સૌ પ્રથમ વિડીયો બનાવીને આપને માહિતગાર કરવામાં આવશે કે એએમસીનું રિઝલ્ટ પણ એફએચડબલ્યુનું આવી ગયું છે. તો આખરે આપની આતુરતાનો જે અંત આવી ગયો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફિમેલ હેલ્થ વર્કરનું ડોક્યુમેન્ટ વેરીફિકેશન લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો ચાલો જોઈએ કઈ રીતે ડાઉનલોડ કરવાનું છે લિસ્ટ અને કઈ તારીખે થશે document verification. My dear friends, તમે જે જોઈ રહ્યા છો પીડીએફ, એ છે ઓફિશિયલ એનાઉન્સમેન્ટ કરવામાં આવેલું છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા. અહીં લખેલું છે કે સક્ષમ સત્તાની મંજૂરી અનુસાર જાહેરાત ક્રમાંક 21/2023-24, જે 4/9/2023ના રોજ ફિમેલ હેલ્થ વર્કરની જગ્યા માટે જણાવેલ ઉમેદવારો અસલ પ્રમાણપત્રોની ચકાસણી અને જે ઉમેદવારોના નામ દર્શાવેલ તારીખ છે એ સમયે આપને આ જે Auditorium Hall, AMC Dental College, Anupam Cinema સામે, ખોખરા, અમદાવાદ ખાતે અસલ photo ID, school leaving certificate, શૈક્ષણિક લાયકાત, સેમિસ્ટર વાઇઝ માર્કશીટ અને ડિગ્રી સહિત અનુભવના સર્ટિફિકેટ તેમજ અનુષાંગિક પુરાવા તથા જાતિના પ્રમાણપત્રની એક ઝેરોક્સ સેટ, અરજી રિસિપ્ટ અને કોલ લેટર સાથે હાજર રહેવા જણાવવામાં આવે છે. ગેરહાજર રહેલ ઉમેદવારોને આગળની ભરતી પ્રક્રિયા માટે ગેરલાયક ઠાર કરવામાં આવશે, એટલે કે અહીં જે માન્ય રૂબરૂ ચકાસણી કરવામાં આવશે. નીચે જણાવેલ ઉમેદવારોની યાદી અરજી કરવાની છે. આપ જોઈ શકો છો, વૈશાલીબેનથી કરી 25 તારીખ હાજર રહેવાનું છે, 10 વાગે એમ તારીખ વાઇઝ છે. જો આપ આ પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો તો ડાઉનલોડ કરવાની લિંક છે એ હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, જેના પર ક્લિક કરવાથી આપ સીધા જ આ પીડીએફ ડાઉનલોડ કરી શકશો. તો આવી સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.